Can you believe? હવે માત્ર બોલીને ટ્રેનની ટિકિટ બુક થશે. જી હા, IRCTCની આ જાદુઈ સુવિધા વિશે કદાચ તમે અજાણ હશો. IRCTCના પોર્ટલ પર હવે મુસાફરોને પ્રવાસના સ્થળની ટિકિટ બુક કરવા માટે IRCTC પાસવર્ડ યાદ રાખવાની જરૂર નથી. હવે યાત્રિક તેમના મોબાઈલથી જ અવાજનો ઉપયોગ કરીને ટિકિટ બુક અથવા તો કેન્સલ કરી શકે છે અને એ પણ એકદમ સરળતાથી. IRCTCના AI સંચાલિત આ ચેટબોટનું નામ AskDISHA 2.0 છે, જેમાં યાત્રિકને હિન્દી, અંગ્રેજી, ગુજરાતી અથવા અન્ય ભાષાઓમાં બોલીને એમની ટિકિટ બુક કરવાની સુવિધા આપે છે. આ માટે તમારે IRCTCમાં તમારો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર દાખલ કરવો પડશે અને ત્યારબાદ ઓટીપી દાખલ કર્યા પછી બસ થોડા સરળ સ્ટેપ ફોલો કરીને આ સેવાનો લાભ લઈ શકો છો. સૌપ્રથમ તમારે IRCTC એપ ખોલીને એમાં AskDISHA પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ત્યાં ચેટ બોટમાં ટિકિટ બુક ટાઈપ કરી ને પછી બોલીને કમાન્ડ આપવાનો છે. ત્યારબાદ તમારી જરૂરિયાત મુજબ પ્રવાસનું સ્થળ, પ્રવાસની તારીખ અને કયા ક્લાસમાં તમારે ટિકિટ બુક કરવી છે વગેરે પસંદ કરવાનું છે. આટલું કર્યા બાદ ત્યાં તમને જે ટ્રેન ઉપલબ્ધ હશે તેના ટાઈમિંગ અને સીટ વગેરેની માહિતી મળશે. ત્યારબાદ પસંદગીની ટ્રેન, કોચ અને કેટલા યાત્રિકો પ્રવાસ કરશે તે એડ કરીને ટિકિટ બુક કરી શકો છો. આવીને આવી યુઝફુલ માહિતી જાણવા માટે જોડાયેલા રહો Our Rajkot સાથે.